SURAT શહેરમાં માત્ર 6 દિવસના ઠુમર પરિવારના બાળકના પાંચ અંગોના દાન કરવામાં આવ્યું. પાંચ અંગદાનથી ચાર લોકોના જીવનને રોશન કર્યું. બાળકીની બંને કિડની અને બંને ચક્ષુઓના દાન Jivandeep Organ Donation Foundation Trust દ્વારા કરવામાં આવ્યું હતું. મૂળ સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના ઢાંક ગામના વતની અને હાલ SURAT વેલંજા વિસ્તારમાં રહેતા મનીષાબેન મયુરભાઈ ઠુમરના બેબીના અંગદાનથી ચાર જીવનમાં નવા રંગ ઉમેરાયા છે. સુરતમાં મયુરભાઈ પ્લમ્બિંગ મજૂરી કામ સાથે સંકળાયેલા છે. Jivandeep Organ Donation Foundation Trust દ્વારા ટૂંકા ગાળામાં 18મું અંગદાન છે. મળતી માહિતી મુજબ 23 સપ્ટેમ્બરના રોજ મનીષાબેન મયુરભાઈ ઠુમરને નોર્મલ ડિલિવરી સાથે કામરેજની હોસ્પિટલમાં બેબીનો જન્મ થયો હતો. ત્યાંથી બેબીને તાત્કાલિક SURAT ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં ખસેડી એનઆઈસીયુ વિભાગમાં સારવાર શરૂ કરવામાં આવી હતી. ડાયમંડ હોસ્પિટલના ડોક્ટર અલ્પેશ સિંઘવી તથા ડોક્ટર મિનેશ ભીકડિયા તેની સારવાર શરૂ કરી હતી. સારવાર બાદ 27 સપ્ટેમ્બરના રોજ doctor Alpesh Singhvi, doctor Minesh Bhikadiya, doctor Mayank Detruja, doctor Urja Ladani દ્વારા બેબીને બ્રેન ડેડ જાહેર કરવામાં આવી હતી. તો બ્રેન ડેડ જાહેર થતાની સાથે જ ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર ડોક્ટર હરેશ બાગડાએ એક જીવન ઘણા જીવનને પ્રકાશિત કરી શકે છે ના સૂત્રને સાકાર કરી સેવાનું કામ કરતી સંસ્થા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના વિપુલભાઈ તળાવિયાનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયા તેમજ ડાયમંડ હોસ્પિટલના ચેરમેન સીપી વાનાણી, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી દ્વારા બાળકના પરિવારના ઉમદા નિર્ણયને આવકાર્યો હતો અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે તેવી સમજણ આપી હતી.
આ અંગોનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા બંને કિડનીઓનું અને નાણાવટી હોસ્પિટલ મુંબઈ દ્વારા લીવરનું તેમજ સુરતની લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું.